શેરી વળાવી સજ કરું. કઈ શેરી વારવાની? આનો આખો આધ્યાત્મિક અર્થ કર્યો આપણા મહાપુરુષોએ કે બજારની શેરી જો તમે રહેતા હોય તો એ શેરીને મ્યુનિસિપાલિટી વાળા વારી જાય. જો તમે ગામમાં રહેતા હોય તો વાલ્મિક સમાજ એ શેરીને વારી જાય. તો આ કઈ શેરી વારવાની? આ શેરી, હૃદયરૂપી શેરી. આમાં કેટલો કચરો ભર્યો છે. આ શેરી વરાઈ જાય. ભગવાન રામ વનમાં ગયા એટલે વાલ્મીકજીને પૂછ્યું કે મારે 14 વર્ષ વનમાં રહેવું છે તો મારે ક્યાં રહેવું? વાલ્મીકજીએ ભગવાનને વનમાં રહેવાના 14 સ્થાન બતાયા. એમાં એક સ્થાન ભગવાને એ બતાવ્યું, સીધું આ પોતીને લાગુ પડે. દંભ કે દંભ કપટ નહીં માયા.
જય રામ જય રામ જય જય રામ.
હે જીન કે દંભ કપટ નહીં માયા.
જય રામ જય રામ જય જય રામ.
હે ઉનકે હૃદય બસહુ રઘુરાયા.
જય રામ જય રામ જય જય રામ.
14માંથી આ એક સ્થાન છે, અયોધ્યાકાંડની આ ચોપાઈ છે. જીનકે દંભ કપટ નહીં માયા. હે ભગવાન, જેના જીવનમાં દંભ કપટ કે માયા ન હોય, ઉનકે હૃદય બસુ રઘુરાયા, એવા માણસના હૃદયમાં તમે વાસ કરજો. આ 14 સ્થાનમાં એક આ સ્થાન છે. તો એ જ વાત અહીંયા આવી, શેરી વળાવી સજ કરું, ઘરે આવો ને. તો આ શેરી આપણે વારી નાખવાની છે. કામ, ક્રોધ, લોભ, મોહ બધું વરાઈ જાય પછી આપણને કથારૂપી શબ્દો ઉતરે. બરાબર? હવે આ કથાની પ્રાથમિક વાતો થઈ. હવે આપણે એ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. હવે અહીંથી આપણે કથાનો એ માંડીએ છીએ, શિવપુરાણનો. કથાથી આપ પરિચિત છો કે ભગવાન ભોળાનાથ તપ કરવા માટે ગયા. ઘણો સમય વીતો, પાર્વતી એકલા હતા. પાર્વતીને એકલતામાં ગમતું નહોતું. એ વખતે પાર્વતીએ પોતાના અંગના મેલમાંથી એક પૂતળું બનાવ્યું. એમાં પોતે તો શક્તિ છે, શક્તિનો સંચાર કર્યો અને પૂતળામાંથી જે કૃતિ જે ઉત્પન્ન થયું એનું નામ ગણપતિ. બરાબર?
હવે પ્રશ્ન એ છે કે ગણપતિ જ પેલા કેમ પૂજાય? કોઈ પણ લગ્ન હોય તો પેલું ગાણું ગણપતિનું ગવાય. ભજન હોય તો પેલું ભજન ગણપતિ કે ગણે માંડો. હા, ગણપતિ જ કેમ પેલા બધે, એ ચર્ચા આપણે કરવી છે.
પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુંડાળા. પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુંડાળા. ગળામાં ફૂલડાની માળ દેવતા, મેર કરો મહારાજ રે. માતા રે કહીએ પાર્વતી રે, માતા રે કહીએ. એ પાર્વતી રે, પિતા છે શંકર દેવ દેવતા, મેર કરો મહારાજ રે, મેર કરો મહારાજ.
ગણપતિની જ પહેલી પૂજા કેમ થાય? આપણે શિવપુરાણનો ગણે માંડી પછી માયતમની કથા કહેશું. તો ગણપતિની પહેલી પૂજા કેમ થાય, ગણપતિ જ બધે કેમ પૂજાય, એની થોડી કથાને આપણે ધ્યાનમાં લઈએ. આ કથાથી તમે પરિચિત છો, પણ આની અંદર એક કથા છે, એ કદાચ તમને ખ્યાલ નહીં હોય. ગણપતિની ઉત્પત્તિ થઈ, ગણપતિ યુવાન થયા, ભગવાન ભોળાનાથ તપમાં છે. ભગવાન ભોળાનાથનું તપ પૂર્ણ થયું અને ભગવાન ભોળાનાથ જ્યારે કૈલાસ તરફ આવ્યા, એ જ સમય એવો હતો કે શ્રી પાર્વતી સ્નાન કરવા બેઠા હતા અને ગણપતિને કીધું કે તમે બહાર ઊભા રહો, કોઈ અંદર આવવું ન જોઈ, આવે તો કહેજો કે મારી માતા અંદર સ્નાન કરે છે. ગણપતિ કે કોઈ વાંધો નહીં. અને એ વખતે ખુદ ભગવાન ભોળોનાથ આયા. આ કથા તમે જાણો છો.
ભગવાન ભોળાનાથ આયા અને જેવા અંદર જવા જાય એટલે ગણપતિએ રોક્યા કે હું તમને અંદર નહીં જવા દઉં, મારી માતા સ્નાન કરે છે. હવે પાર્વતીએ આ બાળક ઉત્પન્ન કર્યું એ ભગવાન ભોળાનાથને ખબર નથી. ભોળાનાથ કે મારા ઘરમાં મને રોકવા વાળું કોણ? એ જ વખતે ભોળાનાથે વિવાદ થયો. કથાથી આપ પરિચિત. વિવાદમાં વિવાદમાં ભગવાન ભોળાનાથ અને ગણપતિ વચ્ચે એટલો વિવાદ થયો કે યુદ્ધ થયું. યુદ્ધ થયું એટલું જ નહીં, ભગવાન ભોળાનાથે ગણપતિનું મસ્તક કાપી નાખ્યું. જ્યાં મસ્તક કાપ્યું અને પાર્વતીને ખબર પડી, પાર્વતીએ ચોટલો પસાડ્યો, ચોટલામાંથી હજારો ચંડીઓ ઉત્પન્ન કરી, જે આખા પૃથ્વીનો પ્રલય કરવા લાગી. બધા દેવતાઓ મૂંઝાણા, બધા પાર્વતી પાસે ગયા, માતાજીને શાંત કર્યા અને કીધું કે માં, તારી ચંડીઓને પાછી ખેંચી લે, નકર પૃથ્વીનું પતન થશે. એ વખતે માતાજી શાંત થયા અને માતાજીએ કીધું કે બે વસ્તુ તમે દેવતાઓ કરવા તૈયાર થાવ તો મારી ચંડીઓને પાછી ખેંચું. મારી બે શરતો તમે માનવા તૈયાર થાવ. પહેલી શરત, પાર્વતી કે પહેલી મારી શરત એ કે મારા બાળકને સજીવન કરો, અને બીજી શરત એ કે ગમે ત્યાં કોઈ પણ પ્રસંગ હોય ત્યાં સૌ પહેલા મારો પુત્ર પૂજાવો જોઈએ. આ કથા બધા આપ જાણો છો, અહીં સુધી બધાને ખબર છે. ભોળાનાથે કીધું કે સામે જે મળે એનું મસ્તક ઉતારી લો, એ આને લગાવી દો. હાથી સામે મળ્યો, હાથીનું મસ્તક ઉતારવામાં આવ્યું, એ મસ્તક ગણપતિને લગાવવામાં આવ્યું, ગણપતિ સજીવન થયા. બધા દેવતાઓએ સાથે મળી ગણપતિનું પૂજન કર્યું. ગમ ગણપતિએ નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા.
ગમ ગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા.
ગમ ગણપતિએ નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા.
ગમ ગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા.
હે ગમ ગણપતિએ નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા. ગમ
ગણપતયે નમો નમઃ, સિદ્ધિવિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા.
તો ગણપતિની બધાએ પૂજા કરી, બરાબર? અને અહીંયાથી નક્કી કર્યું કે કોઈ પણ કામ કરશું તો પેલા ગણપતિની પૂજા કરી અને પછી કામનો આરંભ કરશું. અહીંયાથી ચાલુ થયું, એ તો બરાબર. પણ સંતોએ સંશોધનો કર્યા કે ગણપતિનું મૂળ મસ્તક, જેને પાર્વતીએ ઉત્પન્ન કર્યા હતા ગણપતિને, તો એ ગણપતિનું મૂળ મસ્તક જે ભોળાનાથે કાપી નાખ્યું, તો એ મસ્તક ગયું ક્યાં? એનો કઈ ઇતિહાસ તો હશે ને? આખું મસ્તક ઉડાડી મૂક્યું, એ પાર્વતીએ ઉત્પન્ન કરેલું, તો એ મસ્તક ગયું ક્યાં? એક આ ચર્ચા છે શિવપુરાણમાં. અને બીજી એ ચર્ચા છે કે હાથીનું મસ્તક ઉતાર્યું, ગણપતિને લગાવ્યું, બરાબર? તો હાથીનું જે ધડ હતું, એના જે ચાર પગ હતા, એનું શું થયું? આની સંતોએ ચર્ચાઓ કરી. તો એવું કહેવામાં આવે છે કે ગણપતિનું જે મસ્તક ભોળાનાથે કાપી નાખ્યું, એ મસ્તક ઉડતું ઉડતું સમુદ્ર કિનારે જઈને પડ્યું. એ મસ્તક ઉડતું ઉડતું સમુદ્ર કિનારે જઈને પડ્યું અને એ મસ્તકમાંથી નારિયેળીનું ઝાડ થયું, જેમાં અત્યારે આ શ્રીફળ આવે છે, જેને આપણે નારિયેળ કહીએ છીએ. એ ગણપતિનું મૂળ મસ્તક હતું, એમાંથી આ નારિયેળીનું ઝાડ થયું. એટલા માટે આજ પણ ભગવાન ભોળાનાથના મંદિરે શ્રીફળ વધેરાતું નથી, રડતું મૂકવું પડે. હા, શ્રીફળ વધેરાય નહીં. શું કામ? કે ગણપતિનું મસ્તક છે. હા, એક બીજું કે હાથીનું મસ્તક ઉતારી અને ગણપતિને લગાવવામાં આવ્યું, તો હાથીના જે ચાર પગ હતા એનું શું થયું? તો સંતોએ એની પણ સંશોધન કર્યું કે હાથીના જે ચાર પગ હતા એમાંથી આ બાજોઠ થયો, જેના ઉપર આપણે શુભ કામ કરીએ છીએ. આ ચાર પગ વાળો બાજોઠ એ જ હાથીના ચાર પગ છે, એમ આપણા સંતો આવી વાતો કરે છે. તો એ ગણપતિ મહારાજની આપણે સ્થાપના કરી. હવે શિવ પુરાણ તરફ આપણે પ્રયાણ કરીએ. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
સોમેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. હર હર ભોલે નમઃ શિવાય.
હવે આપણે અહીંથી શિવ પુરાણનો આરંભ થાય છે. શિવ પુરાણની અહીંથી આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. પધારો લાખાભાઈ, રામભાઈ પધારો. જય શ્રી રામ. તો આપણે વાત કરતા હતા કે શિવપુરાણનું મહાત્મ્ય શું? શિવપુરાણ, કોઈ પણ વસ્તુ, કોઈ પણ કથાની શરૂઆત થાય તો એ કથામાં એનું મહાત્મ્ય વર્ણવામાં આવે છે અને મહાત્મ્યથી જ કથાની શરૂઆત થાય છે. મહાત્મ્ય એટલે એની પરાકાષ્ઠા. કોઈ પણ વસ્તુ આપણને જોતી હોય તો એ વસ્તુ.
ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવ ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. ધર્મક્ષેત્રે મહાક્ષેત્રે ગંગા કાલિંદી સંગમે પ્રયાગે પરમે પુણ્યે બ્રહ્મલોકસ્ય વર્તમને.
આપણે વાત ચાલતી હતી શિવ પુરાણના મહાત્મની. એવું રૂડું શિવ પુરાણ ની કથા આપણે કહેવા જઈ રહ્યા છીએ. તમે કોઈ પણ કથા સાંભળવા જાઓ ને ભાઈ, આ તો આપણી એક માનસિકતા હાવ ખોટી છે કે કથામાં પહેલા દિવસે કઈ ના હોય, પહેલા દિવસે જ હોય જે હોય. હા, તમને ખબર છે કે આખી કથા તમે ન સાંભળો, કોઈ પણ કથા હોય, શિવ કથા હોય, ભાગવત હોય, રામાયણ હોય, દેવી ભાગવત હોય કે સત્સંગ જીવન પારણ હોય, શિક્ષાપત્રી ભાષ્ય હોય કે કોઈ પણ આપણા મેવાડા પરિવારથી બે ત્રણ દીકરીઓ ઊભા થાય જો આઈસ્ક્રીમ વેચવા. આપણી જ કથા આપણે જ સેવા કરવાની છે, એટલે ઝડપથી પતી જાય કાર્ય અને આપણે કથામાં અવરોધ ઊભો ન થાય. એટલે નાની ઉંમરના વહુ દીકરીઓ હોય ને એ સેવાનો લાભ લેજો.